જય માતાજી મિત્રો, હું મારા ભાઈની વાડીએ ભજીયાના પ્રોગ્રામમાં આવી ગયો છું, તો આપણે જઈએ.
મિત્રો, બટેકા બફાઈને તૈયાર થઈ ગયા છે.
મિત્રો, અત્યારે આપણે હે ને લીંબુડીમાં લીંબુ ગોતવા આવતા રહ્યા. જોઈ, હું તમને લીંબુડી બતાડું. આ હે લીંબુડી. આપણે લીંબુ ગોતવાના. જો આપણે લીંબુ ગોતી જડે છે, કારણ કે આપણી આંખો બહુ તેજ નથી. જોર્યું, આ રહ્યું, જો મળી ગયું ને, મળી જ જાય. મિત્રો, આપણે આટલા લીંબુ ગોતા, જોઈ લો.
મિત્રો, ચુંદો પણ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો. પછી મિત્રો, હું અને મારો ભાઈ ગરોંડિયું વારવા બેસી ગયા. મિત્રો, ગરોંડિયું તૈયાર થઈ ગઈ છે. પછી પતરી પાડવાનું ચાલુ કર્યું અને મિત્રો, પતરી પાડતા મશીન ભાંગી ગયું અને બીજું મશીન લઈ આવ્યા તાત્કાલિક. પતરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. ડુંગળી મરચા તૈયાર થઈ ગયા છે મિત્રો. પછી આપણે કંકોડા કાપી નાખ્યા, કારણ કે આપણે કંકોડાના ભજીયા બનાવવાના જ છે. મિત્રો, કંકોડા કપાઈ. મિત્રો, ચણા ચણાનું લોટનું રબડું તૈયાર થઈ ગયું છે. મિત્રો, તાવડામાં તેલ મૂકી દીધું છે અને ભજીયા તરવાનું ચાલુ કરી દીધું છે અને મારા ત્રણેય ભાઈ ભજીયા તરે છે. મિત્રો, જોઈ લો મિત્રો, ભજીયા તરાય છે, જોઈ લો મિત્રો. હવે ભજીયા તરાઈ જવા આવ્યા છે. મિત્રો, ભજીયા તરાઈ ગયા છે અને ચટણી બનવા મૂકી દીધી છે. મિત્રો, જોઈ લો, આપણી ચટણી બને છે. મિત્રો, ચટણી બની ગઈ છે. ચાલો મિત્રો, પાંચ વકલના ભજીયા ખાવા. અને મિત્રો, આપણે ટણા નન કરતા ભજીયા ખાવા બેસી ગયા. બે નહીં પણ ત્રણ નહીં પણ ચાર નહીં અને પાંચ પાંચ વકલના ભજીયા અને ચટણી અને દૂધ મિત્રો.